કયા સ્વરૂપે કેવી રીતે પરમાત્મા, આ પરમાત્માની કથા એટલા માટે છે, એ તમારા અને મારા જીવનને આદર્શ બનાવવા માટે. હા, તો આપણું જીવન કેવું હોવું જોઈએ, આપણા જીવનના, હા, મનુષ્યના કર્તવ્ય શું છે? કારણ કે જે આપણે ક્રિયા કરીએ તો પશુ પણ કરે. આપણે પણ સૂઈએ છીએ, પશુ પણ સૂવે છે. આપણે પણ ખોરાક ખાઈએ, પશુ પણ ખોરાક ખાય છે. હા, પણ પશુમાં અને આપણામાં ફરક એટલો છે, પશુમાં વિવેક નથી, આપણામાં વિવેક અને બુદ્ધિ છે. એટલે વિવેક દ્વારા, બુદ્ધિ દ્વારા તમે ને હું ભગવાનની કોઈ સાધના કરીએ, ભગવાનની સમક્ષ જઈએ. ભગવાનને મેળવવા માટેના અસંખ્ય સાધનાઓ, યોગ માર્ગ, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, ઘણા બધા માર્ગો છે. હા, ભગવાનને મેળવવાના ઘણા બધા માર્ગો છે. ગમે તે માર્ગે પરમાત્માને આપણે મેળવી શકીએ. હા, ભગવાન કહે મને મેળવવા માટે બહુ બહુ દૂર જવાની જરૂર નથી. અને કળિયુગમાં બીજા એકેય માર્ગ નથી, કળિયુગમાં હરિ નામનો માર્ગ છે. હા, હરિનું નામ, જેટલું બને એટલું પરમાત્માનું નામ. હા, એટલા માટે આ ભગવાન માખણ ચોરીની લીલા કરે છે. હા, નહીતર માખણ ચોરીની લીલા એટલે ભગવાન મનને ચોરે છે. હા, કારણ કે માખણ દેવાવાળા ભગવાન છે. ગાય માતામાં દૂધ એ ભગવાન આપે. હા, અને એ દૂધનું માખણ પણ એ પરમાત્મા જ બનાવે છે. અને ભગવાનનું છે ને ભગવાન લઈ લે.